અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
કેન્દ્ર સરકારના વાર્ષિક સ્વચ્છ સર્વેક્ષણ એવોર્ડ્સ 2023ના ગુરુવારે જાહેર થયેલા પરિણામોમાં ઇન્દોર સતત સાતમા વર્ષે દેશનું સૌથી સ્વચ્છ શહેર જાહેર થયું છે, તો સુરતને પણ ઇન્દોરની સાથે પ્રથમ ક્રમ મળ્યો છે, જ્યારે નવી મુંબઈએ ત્રીજો ક્રમ જાળવી રાખ્યો છે. દેશના સૌથી સ્વચ્છ રાજ્યોમાં બેસ્ટ પરફોર્મિંગ કેટેગરીમાં પ્રથમ ક્રમ મહારાષ્ટ્રને મળ્યો છે, તો બીજી બાજુ બીજા ક્રમે મધ્યપ્રદેશ અને ત્રીજા ક્રમે છત્તીસગઢ રહ્યું. ગયા વર્ષે મધ્યપ્રદેશ સૌથી સ્વચ્છ રાજ્ય જાહેર થયું હતું. સૌથી સ્વચ્છ શહેરોની યાદીમાં છેલ્લા ત્રણ શહેરો પશ્ચિમ બંગાળના છે. માધ્યમગ્રામને 444મું સ્થાન, તો કલ્યાણીને 445મું સ્થાન અને હાવરાને 446મું સ્થાન મળ્યું. રાજ્યમાં પણ છેલ્લા ત્રણ સ્થાન રાજસ્થાન, મિઝોરમ અને અરુણાચલ પ્રદેશને મળ્યા છે. 1 લાખથી ઓછી વસ્તી ધરાવતા શહેરોમાં મહારાષ્ટ્રના સાસવડને દેશમાં સૌથી સ્વચ્છ શહેર તરીકે પ્રથમ ક્રમાંક મળ્યો છે, તો બીજા ક્રમે છત્તીસગઢનું પાટણ અને ત્રીજા ક્રમે મહારાષ્ટ્રનું લોનાવલા છે, કે જ્યારે છેલ્લા ક્રમે નાગાલેન્ડનું પુંગરો શહેર છે. 88 સ્વચ્છ ગંગા શહેરોની યાદીમાં પ્રથમ ક્રમે વારાણસી છે અને પછી પ્રયાગરાજ, બિજનોર, હરિદ્વાર, કન્નૌજ, પટણા, ઋષિકેશ, કાનપુર, રાજમહલ અને શાહીગંજ છે. આ યાદીમાં છેલ્લું સ્થાન છપરાને મળ્યું છે. સૌથી સ્વચ્છ કેન્ટોનમેન્ટ બોર્ડ્સમાં મધ્યપ્રદેશનું મઉ પ્રથમ સ્થાને છે અને પછી દેવલાલી અને અમદાવાદનું સ્થાન છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વિજેતાઓને એવોર્ડ્સ વિતરિત કર્યા હતા અને આ સમારોહમાં કેન્દ્રના આવાસ અને શહેરી બાબતોના પ્રધાન હરદીપ પુરી હાજર રહ્યા હતા. રાષ્ટ્રપતિએ જણાવ્યું હતું કે ભારતની એક તૃતીયાંશ વસ્તી શહેરોમાં વસે છે અને શહેરોની સ્વચ્છતા તેમના આરોગ્ય અને વિકાસ માટે આવશ્યક છે. દેશના 1 લાખ કરતાં વધારે વસ્તી ધરાવતા સૌથી સ્વચ્છ શહેરોની યાદીમાં પ્રથમ ક્રમે ઇન્દોર અને surat રહ્યા હતા. આ યાદીમાં નવી mumbai, ગ્રેટર વિશાખાપટ્ટનમ, ભોપાલ, વિજયવાડા, નવી દિલ્હી, તિરુપતિ, ગ્રેટર હૈદરાબાદ અને પુણેનો સમાવેશ થાય છે. જ્યારે સૌથી સ્વચ્છ રાજ્યોમાં ચોથા ક્રમે ઓડિશા અને તે પછી તેલંગાણા, આંધ્રપ્રદેશ, પંજાબ, ગુજરાત, ઉત્તર પ્રદેશ, તમિલનાડુ, સિક્કિમ, કર્ણાટક, ગોવા, હરિયાણા અને બિહારનો ક્રમ આવે છે. સ્વચ્છ સર્વેક્ષણ 2023માં કુલ 4477 શહેરી સ્થાનિક તંત્રોએ ભાગ લીધો હતો અને 12 કરોડ નાગરિકોના પ્રતિભાવો મેળવવામાં આવ્યા હતા. આ સર્વેમાં 92,720 મ્યુનિસિપલ વોર્ડ્સ, 61 કેન્ટોનમેન્ટ બોર્ડ્સ અને 88 ગંગા શહેરો અને 18,980 કોમર્શિયલ એરિયાઓએ ભાગ લીધો હતો.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.